તો અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનમાં જેમાં પીએસઆઈના PI સામે આક્ષેપ છે, જેને લઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નિકોલ પોલીસ સ્ટેશનનો PI સામે ફરિયાદનો મુદ્દો, એક જ ડિવિઝનના એસીપીને તપાસ સોંપવામાં આવી છે. બંને ફરિયાદની તપાસ થશે. H ડિવિઝન ACP બંને કેસની તપાસ કરશે. વધુ એક PI કેડી જાટ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. વધુ એક PI કેડી જાટ સામે ફરિયાદ નોંધાઈ. અમદાવાદમાં નિકોલ પોલીસ સ્ટેશનના PI સામે ફરિયાદ.
છે, ગુજરાતભરમાં કોણ જે પ્રકારનો આક્ષેપ કર્યા છે અને શું આખો મામલો છે?
નિકોલ પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ શિયાળ ફરજ બજાવે છે અને તેમણે એક અરજી લખી સીપી સાહેબના નામની અને મીડિયા ગ્રુપ અને બીજા અધિકારીઓને વોટ્સઅપ કરેલું છે. અમારી પાસે ફરજ લે છે, બીજી ફરજ લેતા નથી, રીતે હેરાન કરવામાં.